નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના સામતપરા ગામ અને પસવાડા ગામના બે જવાન આર્મીની ટ્રેનિંગ પૂરી કરી આવતા તેમનું હર્ષભેર સામૈયા કરીને સ્વાગત કરવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના નાના એવા ગામ સામતપરા અને પસવાડા ગામના બે જવાનો આર્મીની ટ્રેનિંગ માટે હૈદરાબાદ ગયા હતા. ત્યારે હાલ અત્યારે બંને જવાનો ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન આવી પહોંચ્યા હતા, જેને મેંદપરા ગામના રામ મંદિર ખાતે ગામના લોકોએ ફુલહાર કરી સ્વાગત કર્યું હતું. અને બંને જવાનો, જેમાં સામતપરાનું ગૌરવ એવા વીર જવાન મિલન ભીખુ અને પસવાડા ગામના વીર જવાન કૌશિકસિંહ ભાટીને મેંદપરા ગામના સરપંચે ફુલહાર કરી સ્વાગત કર્યું હતું. અને આજે બકરી ઈદના દિવસે મેંદપરા ગામમાં મુસ્લિમ બિરાદરોએ આર્મી જવાનોનું ફુલહાર કરીને સ્વાગત કર્યું હતું. બંને ગામના લોકો ડીજે સાથે સામૈયા કર્યા હતા અને ગામના લોકોએ પોતાના ગામના આ જવાનોએ ગૌરવ વધાર્યું હોય તેવું કહી રહ્યા છે. આ બંને જવાનો ખેડૂત પરિવારમાંથી હોય, જેથી આજુબાજુ ગામના જવાનોને આર્મીમાં જવા માજી સૈનિક આર કે પરમારે જણાવ્યું હતું.
નામ, તારું નામ છે? હા.
મારું નામ ભાટી કૌશિક અનિરુદ્ધસિંહ, ગામ પસવાડા. હું સિકંદરાબાદ ટ્રેનિંગ કરીને પરત આવ્યો છું.
હાલ, હા.
અત્યારમાં મારું સ્વાગત સમયું રાખવામાં આવ્યું છે, જે બધાય ગામના મારા વડીલો બધાય હાજર છે. અત્યારમાં મારું સામયું રાખવામાં આવ્યું છે, તે બધાય.
ટ્રેનિંગ દરમિયાન તમારા દિવસો કેવા રહ્યા?
ટ્રેનિંગ દરમિયાન મારા દિવસો આરામથી પૂરા થઈ ગયા,
કેટલા ટાઈમની ટ્રેનિંગ હતી?
કાંઈ પ્રોબ્લેમ વિનાના.
વાહ.
મારું નામ જયશ્રી નગાજી ભાટી, સરપંચ, ગ્રામ પંચાયત પસવાડા. હાલ અમારા ગામનું ગૌરવ, મારા કાકાના દીકરા, ભાઈનો દીકરો, અનુરથનો દીકરો કૌશિકસિંહ આજે આર્મીની ટ્રેનિંગ પૂરી કરી અગ્નિવીરની અને પરત પસવાડા ફરેલા છે. એકદમ નાના કુટુંબનો અને નાના કુટુંબમાંથી નીકળેલો એક નાનો બાળ વ્યક્તિ અને અમારા પસવાડા ગામનું ગૌરવ વધાર્યું છે કે ભારત માતાની સેવા માટે પોતાનું પરિશ્રમ અને મહેનત કરી લગનથી પોતાને આમ તો આર્મીમાં જવાની એની જખના હતી અને ભગવતી માતાજીએ પૂરી કરી અને આટલી પરિશ્રમથી અને એની ટ્રેનિંગ પૂરી કરી અને આજે પસવાડા ગામે પરત ફરેલ છે. તો પસવાડા ગામના તમામ નાગરિકો, ભાઈઓ, બહેનો અને વડીલો બધાએ આજે મેંદપરા ગામ સુધી અમે સામીઓ લઈને તેનું સામીઓ વધાવાયા છે. અહીંથી મેંદપરાથી અમે સરપંચ શ્રી મેંદપરાના એનું સ્વાગત કરશે. સ્વાગત કર્યા બાદ અમે માલીડા જઈશું સામિયાની સાથે અને માલીડાથી પછી પસવાડા જઈશું. પસવાડાની અંદર પણ એનું ભવ્યથી ભવ્ય, અતિ ભવ્ય સ્વાગત કરવાનું છે અને સન્માન કરવાનું છે.
જી સર.
જય હિન્દ, જય ભારત. હું રમેશભાઈ પરમાર, જૂનાગઢ જિલ્લા માજી સૈનિક સેવા સંગઠન પ્રમુખ. આજ રોજ સામતપુરા ગામના એક મિલનકુમાર જો આર્મીની ટ્રેનિંગ, ટ્રેડ ટ્રેનિંગ અને બેસિક ટ્રેનિંગ પૂરી કરી અને આજ માતૃ વતન આવતા આજે ગામ લોકોએ એનું ભવ્ય સ્વાગત કર્યું છે. તે બદલ હું માજી સૈનિક સંગઠન વતી આ સામતપુરા ગામનો ખૂબ આભાર માનું છું અને આવા સૈનિક માટે તમે એને જોશે હોશેથી એનું સ્વાગત કરો તે બદલ ધન્યવાદ છે. અને વધારે વધારે આ ગામના ફૌજી જવાન આર્મીમાં ભરતી થાય તેવું હું ઈચ્છું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.